નમસ્તે મિત્રો, 2 નવેમ્બર સર્વ સદગત શ્રદ્ધાળુઓનું પર્વ, એમનું સ્મરણ કરીને એમના માટે પ્રાર્થના કરવાનો દિવસ. આપણે એમના માટે શ્રદ્ધાની અંજલિ અર્પણ કરીએ છીએ, અમુક બલિદાનો અર્પણ કરીએ છીએ કે જેથી એમના આત્માને શાંતિ મળે. સાથે સાથે આપણે એમના વિરુદ્ધ કરેલા કૃત્યો માટે એમની ક્ષમા પણ માગીએ છીએ અને આપણા મૃત્યુ વિશે પણ મનન ચિંતન કરવાનો એક સુંદર અવસર છે. મૃત્યુ, મોત, સ્વર્ગસ્થ થયા, દેવલોક પામ્યા, ડેથ, કેટલા શબ્દો છે. અને આ શબ્દ સાંભળતા આપણને થોડો ડર લાગે, ના ગમે, પણ એનો સામનો તો કરવો જ પડ્યો. એનો સામનો કરવો જ રહ્યો, કારણ કે આ એક વાસ્તવિકતા છે. જે જન્મ લે છે એ મૃત્યુ પામે છે. એ પશુ પંખી હોય, ઝાડપાન હોય કે મનુષ્ય હોય, આપણે બધા જ મૃત્યુ પામવાના છે. આ એક હકીકત છે. કબ, કહાં ઓર કેસે એની આપણને ખબર નથી. મૃત્યુને આપણે દુઃખદ ઘટના ગણાવીએ છીએ, કારણ કે એમના વિયોગનું દુઃખ, વેદના આપણે સહન કરવાના છે, સહન કરીએ છીએ. એને અશુભ ઘટના ગણીએ છીએ, કારણ કે મૃત્યુ એ શુભ ઘટના નથી. ઇવન શબ છે એ પણ અશુભ છે. એને ઘરમાંથી જેમ બને એમ એનો નિકાલ કરવા માટે આપણે તત્પર હોઈએ જ છીએ, ભલેને એ આપણી પ્રિય વ્યક્તિનું શબ કેમ ના હોય. મૃત્યુ એક રહસ્ય હતું, રહસ્ય છે અને રહસ્ય રહેવાનું છે. ભલે આપણે ધાર્મિક રીતે જુદી જુદી સમજ મેળવીએ, માન્યતાઓમાં વિશ્વાસ રાખીએ, અને છતાં એ મૃત્યુનું ઊંડાણ અને પહોળાઈ અને ઊંચાઈ કોઈ માપી શકવાનું નથી, આંબી શકવાનું નથી. એ કેવું રહસ્ય, જે રહસ્યમાં આપણે ડૂબકી માર્યા સિવાય એનો અર્થ પામી શકવાના નથી. મિત્રો, એલિઝાબેથ કુબલે એક મનોવૈજ્ઞાનિક અને આધ્યાત્મિક બાબતોમાં નિષ્ણાંત એવી એક સ્ત્રી, ઘણા પુસ્તકોની લેખિકા. એમણે અભ્યાસ કર્યો છે ખૂબ જ નજીકથી મરી રહેલા લોકોની મનોવ્યથા એમણે નોંધેલી છે. દવાખાનાઓમાં જઈને, ઘરે જઈને જેઓ છેલ્લી ક્ષણોમાં જીવન ગુજારી રહ્યા છે અને મૃત્યુ પામવાની આરે છે એ લોકોના એમણે ઇન્ટરવ્યૂ લીધા છે અને એમને શું મળ્યું? જેઓ મૃત્યુ પામી રહ્યા છે એ લોકો, તો એમણે નોંધ્યું કે લોકો ગુસ્સામાં હતા, સખત ગુસ્સો હતો. કેમ? કારણ કે જે મૃત્યુ આવી રહ્યું છે એના માટે તેઓ તૈયાર નથી, એમને આ મૃત્યુ જોઈતું નથી, તેઓ ભયમાં હતા. કેમ? કારણ કે હવે પછીનું જીવન કેવું હશે? આશંકા ભય લઈ આવે છે ને ભય કદાચ નરકની કે સળગવાની શિક્ષામાંથી અમને પસાર તો નહીં થવું પડે ને. ગુસ્સામાં છે, ડરમાં છે, અપરાધ ભાવનામાંથી તેઓ પસાર થઈ રહ્યા છે, અફસોસમાંથી તેઓ પસાર થઈ રહ્યા છે, વેદનામાંથી તેઓ પસાર થઈ રહ્યા છે. અને બહુ થોડા લોકો મૃત્યુ પહેલાં મૃત્યુને તેઓ સ્વીકારી શક્યા છે. આ ડરમાંથી, આ ભયમાંથી, આ પરિસ્થિતિમાંથી, આ અફસોસમાંથી, આ અપરાધ ભાવમાંથી ખૂબ થોડા લોકો બહાર નીકળી શક્યા છે અને મોતને ખુશીથી તેઓ ભેટ્યા છે. ડર છે ન્યાયનો, શિક્ષાનો, ચિંતા છે મારા પછી શું, લોકો, મારા બાળકો કેવી રીતે રહેશે, એમનું શું થશે, મેં જે ભેગું કર્યું છે એનું શું થશે, મેં જે સાચવીને રાખ્યું છે એનું શું થશે. અપરાધ, ગિલ્ટ, મેં આમ ના કર્યું હોત તો સારું, મેં પેલું ના કર્યું હોત તો સારું. જે કંઈ ખોટા કામો કર્યા છે એ સંબંધની બાબતમાં હોય કે વ્યવહારની બાબતમાં હોય, શબ્દો અસત્યનો સહારો લીધો છે, પરમેશ્વર ના હોય એ રીતે જીવ્યા છે, ક્યારે દયા કરુણા દેખાડી નથી, પ્રેમ ભાવ તો દેખાડ્યો નથી, ક્ષમા તો બિલકુલ એના વિશે વિચાર પણ કર્યો નહોતો.
અફસોસ છે, કશુંક મેં મેળવ્યું હોત તો સારું, કશુંક મેં કર્યું હોત તો સારું, મેં આમ કર્યું હોત તો સારું, મેં જીવનને માણ્યું હોત તો સારું. માણ્યા વગરનું જીવન પૂરું થઈ ગયું. પૈસાની લયમાં, દોડધામમાં ને દોડધામમાં જીવન માણવાનું જ રહી ગયું અને હવે તો મૃત્યુ આવી પડ્યું છે. જીવતા હતા ત્યારે આ બધી બાબતોનો વિચાર કર્યો નહોતો, કારણ કે જાણે મૃત્યુ છે જ નહીં, મરવાના જ નથી, એ રીતે જીવન જીવ્યા હતા. પણ ચોર કઈએ ઘડીએ આવે છે એની જો આપણને ખબર હોત તો આપણે સાવધાન અને જાગૃતપણે જીવ્યા હોત. પણ આપણે એ બાબતમાં ક્યારેય વિચાર નથી કર્યો. કદાચ ખબર હોત કે મૃત્યુમાં અમે બધા જ પડવાના છે, મૃત્યુને શરણ થવાના છે, તો જીવન જુદી રીતે જીવ્યા હોત. કાશ પ્રભુ મને કંઈક નવું જીવન આપે, ફરીથી જીવન આપે, તો હું ફરીથી બહુ સરસ રીતે, સરસ રીતે, સુંદર રીતે જીવન જીવીશ. ના મિત્રો, શક્ય જ નથી. કારણ કે જીવન આપણે ટેવથી, આદતથી જીવ્યા છે, સભાનતાપૂર્વક નહીં. એક પ્રોગ્રામ ઘડેલો, એ પ્રોગ્રામ ઘડાયેલો છે, ઘડેલો છે અને એ જ પ્રોગ્રામને આપણે અનુસર્યા છે અને જીવ્યા છે. શી ખાતરી કે આપણને જીવવાની બીજી તક મળશે ત્યારે આપણે નવા પ્રોગ્રામિંગ સાથે જીવીશું? શક્ય જ નથી. જ્યાં સુધી આપણે એ મૃત્યુના સંપર્કમાં ના આવીએ ત્યાં સુધી શક્ય નથી. મૃત્યુ પથારીએ હોય ત્યારે ખબર પડી કે હવે કશું જ કરી શકવા અમે અસમર્થ છે, કશું જ કરી શકીએ એમ નથી, કશું બદલી શકીએ એમ નથી. હા, આ ઘડીએ પસ્તાવો થાય તો પછી શાંતિથી મૃત્યુ પામવાનો અવકાશ રહે છે. આ સમયમાં ભાન થાય કે થઈ ગયું એ થઈ ગયું, પ્રભુ મને માફ કરજો, હવે તો મૃત્યુ પામો છો, આ ઘડીએ સ્વર્ગ આવી પહોંચ્યું છે, આજે જ તું મારી સાથે સ્વર્ગલોકમાં હોઈશ. પણ મિત્રો, આવું ખાસ બનતું નથી. આનંદ ફિલ્મ તમે જોઈ હશે. બે સુંદર પાત્રો છે મિત્રોના, આનંદ અને મોશાઈ બાબુ. આનંદ મૃત્યુ પામવાનો છે ત્યારે જે મિત્ર સંઘર્ષ કરી રહ્યો છે અને મૃત્યુ પામવાનો છે, એ આનંદ જે સંઘર્ષ કરી રહ્યો છે આપણી આંખોમાં આંસુ લાવે અને મોશાઈ બાબુ આ સમયમાં કવિતા કરે છે. મોત તું એક કવિતા હૈ, મુઝે કવિતા કા વાદા હૈ, મિલેગી મુઝકો અને ગુજરાતના કવિ પટેલ ખૂબ જ મૃત્યુ સમયમાં કેન્સરથી પીડાતા, ક્ષયથી પીડાતા હતા. મૃત્યુ એમની નજીકમાં છે અને પોતાના મૃત્યુ ઉપર કવિતા લખે છે. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ શણગારો વીરા શગ્ને સંકોરો, રે અજવાળા ભેરી ઊભા શ્વાસ. સંત પાઉલ એ જોઈ રહ્યા છે કે એક નવા ખ્રિસ્તીઓને સહન કરવું પડે છે, અત્યંત અત્યંત અત્યાચાર એમના ઉપર કરવામાં આવી રહ્યો છે, મૃત્યુને શરણ એમને જવું પડે છે, એમનો વધ કરવામાં આવે છે. તો આ લોકોને પ્રોત્સાહન આપે છે સંત પાઉલ. અને કયા શબ્દોમાં? રે મૃત્યુ તારો વિજય કાં, રે મૃત્યુ તારો ડંખ ક્યાં. મારી માનું મૃત્યુ, એના વિશે હું ક્યારેય નહીં ભૂલું. એનો બર્થડે એમને કોઈને ખબર નથી, કેટલા ઉંમરની થઈ હશે, કેટલા વર્ષની અમને ખબર નથી, પણ અમે માનીએ છીએ કે 100 ઉપર તો ખરું જ. એ વિદાય લઈ રહી હતી, એના આગલા દિવસે હું આવું છું, માને મળું છું. 2 દિવસ પહેલાં એ પથારીમાં છે, ખાવાનું ત્યાગી દીધું છે, બોલવાનું બંધ કર્યું છે. મને જોઈ પથારીમાં બેઠી થઈ, મારા બરડા ઉપર હાથ ફેરવતી બોલી, બેટા તારું શરીર તો બહુ ગરમ છે. મેં કહ્યું, માં હું આમ પણ ગરમ સ્વભાવનો જ છું ને. તો માં કહે છે, તું આવો ને એવો જ રહ્યો, અત્યારે પણ તું તો મજાક કરવાનું છોડતો નથી. એ સાંજે મારે નોવિનાની 9 દિવસની ભક્તિનો પહેલો દિવસ મારો હતો, નિરાધારોની માતા વડોદરામાં. મારો જીવ ચાલતો નથી, મને ખબર હતી કે માં હવે થોડી ક્ષણોની જ મહેમાન છે. મેં પૂછ્યું, માં હવે શું કરું? મારી માં એક અહીં છે અને બીજી માં તે મારું કમિટમેન્ટ, મારી જવાબદારી છે, ફરજ છે. માએ કહ્યું, બેટા આ માને અહીં રહેવા દે, એ માને મળવા જા, સરસ મિસ કરજે, સરસ bodh આપજે. પાછો આવું છું ત્યારે મેં જોયું કે માં હવે તૈયારી કરી રહી છે. મેં પરમ પૂજા અર્પણ કરી, એણે ખ્રિસ્ત પ્રસાદ પૂરી સભાનતા સાથે ભાગ લીધો પરમ પૂજામાં, અને પછી આવજો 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 કહીને એને પ્રાણ ત્યાગ્યો.
મેં હજી કોઈ એવી વ્યક્તિને જોઈ નથી આટલી સભાનતા સાથે, ખૂબ જ શાંતિથી, સંતોષથી એ જીવનને ભેટે, મૃત્યુને ભેટે છે, મૃત્યુને શરણ થાય છે, અને એ પણ એના દીકરા દીકરીઓને ખૂબ જ પ્રેમથી આવજો, આવજો, આવજો કહીને. મિત્રો, બહુ થોડા લોકોને આ રીતે મરતા આવડે છે. સંતાપમાં જીવ્યા અને સંતાપમાં મર્યા, ડરમાં જીવ્યા અને ડરમાં મર્યા, પણ આનંદથી, ખુશીથી મોતને ભેટવા ગયા હોય એવા ખૂબ થોડા લોકો આપણે જાણીએ છીએ કે અનુભવ્યા છે. સારું મૃત્યુ જોઈએ તો સારું જીવન જોઈએ, નિર્ભય મૃત્યુ જોઈએ તો નિર્ભય જીવન જોઈએ. આખી જિંદગી ડરી ડરીને ચાલ્યા છે તો મરવામાં તમે નિર્ભય હશો એની ખાતરી નથી. હંમેશા ચિંતામાં ને ચિંતામાં ને ચિંતામાં તમે જીવ્યા છો તો એ ચિંતામાં ને ચિંતામાં તમે મરવાના છો. હંમેશા ગિલ્ટમાં અને અપરાધ ભાવમાં તમે જીવ્યા છો. હું ખરાબ છું, હું નકામો છું, મેં આમ કર્યું, મારે આમ નહોતું કરવું. અને આ ગિલ્ટ તમને મરતા સમયે છોડવાની નથી ભાઈઓ અને બહેનો. જીવતા આવડશે તો મરતા આવડશે અને મરતા આવડશે તો જીવતા આવડશે. જીવન માણ્યું છે તો મૃત્યુને પણ માણીશું. જીવનને ભેટ્યા છે તો મૃત્યુને પણ ભેટીશું. જીવન પ્રેમથી છલકાતું હતું તો આપણું મૃત્યુ પણ પ્રેમથી છલકાવાનું છે. મિત્રો, મૃત્યુ વિશે આ મારા વિચારો છે, મારા આખરી વિચારો નથી, બદલાયા કરે છે ક્ષણે ક્ષણે. કદાચ અઠવાડિયા મહિના પછી હું મૃત્યુ વિશે બોલીશ તો મને ખાતરી નથી કે આજના વિચારો એ મારા ભવિષ્યના કાયમના વિચારો હશે. પણ મને જીવન અને મૃત્યુ આ વિષયો બહુ ગમે છે અને ઈસુના શબ્દોમાં મને બહુ ખાતરી છે, મારા પ્રભુના શબ્દોમાં. હું તો આવ્યો છું એટલા માટે કે તમને જીવન મળે, ભરપટ્ટે મળે. મિત્રો, મૃત્યુની વાતો કરતાં કરતાં મારી આપણા બધા માટે એ જ પ્રાર્થના છે કે આપણે જીવન પામીએ, જીવન ભરપટ્ટે પામીએ. તો મિત્રો, સંભાળજો, તમારી સંભાળ રાખજો, તમારા સંપર્કમાં આવનાર સૌની સંભાળ રાખજો. જય ઈસુ, જય મરિયમ, જય પ્રભુ.